સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. સુરત શહેર અને જિલ્લામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં હવામાન વિભાગે સોળ જૂનથી લઈ સત્યાવીસ જૂન સુધી આગાહી કરી હતી, તે પ્રમાણે હાલ વરસાદ વરસી રહ્યો છે. ત્યારે બારડોલી નગરમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ભારે વરસાદને કારણે બારડોલીના અનેક ઘરોમાં પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. બારડોલીના ડી.એમ નગરના એકસો પચાસથી વધુ ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો કે લોકોના ઘરોમાં ગળાડૂબ પાણી ભરાઈ ગયા છે, જેથી ઘરવખરીને નુકસાન પહોંચ્યું છે, તો સાથે રહેવાની પણ તકલીફો પડી ગઈ છે. કમર સુધીના પાણી ભરાતા સ્થાનિકોને હાલાકી પડી છે. લોકોના ઘરોમાં નુકસાનને લઈ લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. વહીવટી તંત્રની પોલ ખુલી ગઈ હોય તેવું લોકો જણાવી રહ્યા છે. સ્થાનિક મહિલાઓએ રોષ ઠાલવતા કહ્યું હતું કે અહીં કોઈ કામગીરી કરવામાં આવી નથી. વહીવટી તંત્ર ફક્ત કામગીરી થઈ ગઈ હોય તેવા જ બણગા ફૂંકી રહી છે. બારડોલી નગરમાં દર વર્ષે આ જ રીતે પાણી ભરાઈ જાય છે, પરંતુ કોઈ પણ કામગીરી પહેલેથી કરવામાં આવતી નથી. હાલમાં પણ ડીએમ નગરના એકસો પચાસથી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાઈ ગયું છે. હજુ તો ચોમાસાની શરૂઆત થઈ છે અને બે જ વરસાદમાં જો આ હાલત છે બારડોલીના ડીએમ નગરની, તો આવનારા વરસાદી દિવસોમાં શું થશે તેવો સવાલ હવે સ્થાનિકો કરી રહ્યા છે. Nirmal Patel, S twenty four news, Bardoli.